બેક કરીને આવો એટલે આવી જશે. જો આપણે આગળ જોઈએ ભાગ નંબર 4, ભાગ નંબર 4. જો આપણે આટલે પહોંચ્યા હતા દાખલા નંબર 19, જે નીચેની આકૃતિમાં સરળ બંધ વક્ર કયો નથી. અહીં કયો નથી એવું પૂછ્યું છે. સરળ બંધ વક્ર કયો નથી, બિલકુલ બંધ વક્ર ના હોય એવો.
એ ઓપ્શન.
તો આપણો જવાબ આવશે, શું આવશે? કે આ સરળ બંધ વક્ર નથી. આ ત્રણેય શું હોય? બંધ વક્ર હોય. સોરી, આ આપણે સરળ બંધ વક્ર છે એવું પૂછ્યું હોય. શું પૂછ્યું? સરળ બંધ વક્ર છે. તો તમારો ઓપ્શન ડી થઈ જાય. શું થઈ જાય? ઓપ્શન ડી થશે. સરળે હોવો પડે અને સાથે સાથે બંધે હોવો પડે, એને આપણે શું કહેવાય? સરળ બંધ વક્ર કહેવાય. શું કહેવાય? સરળ બંધ વક્ર કહેવાય. એના પછી આપણે પ્રકરણ નંબર 4, માહિતીનું નિયમન. એની પહેલા આપણે બેઝિક માહિતી લઈએ, એના પછી આપણે એના એમસીક્યુ ઉપર આપણે જઈએ. માહિતીનું નિયમન, અવલોકનોના સમૂહને આપણે માહિતી કહેવાય. કોઈ આપણે અવલોકન કરીએ અને એનો આખો સમૂહ ભેગો થાય એને શું કહેવાય? આપણે માહિતી કહેવાય. શું કહેવાય? માહિતી કહેવાય. ટોપિક 1. એના પછી કીધું કેટલીક વખત વિશાળ માહિતીને અંકોમાં રજૂ કરવાને બદલે આપણે વિવિધ પ્રકારના આલેખમાં રજૂ કરવામાં આવે છે. આપણે કોઈ સ્કૂલની અંદર જઈએ તો અહીંયા આલેખની અંદર બતાવેલું હોય કયા વર્ષમાં સૌથી વધારે રિઝલ્ટ ધોરણ 10નું કે ધોરણ 12નું આવેલું છે, અથવા તો આપણા હવામાન ખાતા દ્વારા સરેરાશ તાપમાનનો આલેખ બતાવેલો હોય છે. આપણે આલેખના પ્રકાર જોઈએ તો એમાં ચિત્ર આલેખ, તો કેટલીક વખત વિશાળ માહિતીને આપણે અંકોમાં રજૂ કરવાને બદલે આપણે ચિત્ર દ્વારા રજૂ કરવામાં આવે છે, તો એને ચિત્ર આલેખ કહેવાય. શું કહેવાય? ચિત્ર આલેખ કહેવાશે. એના પછી કીધું કે આ માહિતી ટૂંકાવા માટે એક ચિત્ર માટે ચોક્કસ સંખ્યા નક્કી કરવામાં આવે છે. ઉદાહરણ તરીકે આપણે લઈએ કે એક કેરી બરાબર 10 કેરી. તો આપણે એક કેરી દોરા તો એનો મિનિંગ એવો ગણાય કે એની અંદર 10 કેરીઓ ગણાશે. કેટલી ગણાય? 10 કેરીઓ. આમ ઓછા ચિત્રોના અભ્યાસ પરથી આપણે વિશાળ માહિતીનો તરત જ ખ્યાલ આવી જતો હોય છે. એના પછી જોઈએ આપણે કે લંબ આલેખ આપેલ માહિતીના પ્રમાણમાં ઊભા સરખી પહોળાઈના લંબ ચોરસ સ્તંભ આલેખ પત્રમાં દોરી શકાય. આવા સ્તંભ વડે દર્શાવતા આલેખને આપણે લંબ આલેખ કહેવાય છે, જે લંબ આલેખ અથવા તો બીજા નામે એને દંડ આલેખ પણ કહેવામાં આવે છે. તો આલેખ પત્ર પર આડી દોરેલી રેખાને આપણે એક્સ અક્ષ શું કહેવાશે? એક્સ અક્ષ કહેવાશે. આપણે આલેખ પત્ર દોરીએ અને આ આલેખ પત્રની ઉપર જે આડી લીટી છે, આ આડી લીટી, આ આડી લીટીને શું કહેવાય? એક્સ અક્ષ કહેવાય. શું કહેવાય? એક્સ અક્ષ. આ બંને લીટી છેદે એને કહેવાય ઉદ્ગમ બિંદુ. શું કહેવાય? ઉદ્ગમ બિંદુ કહેવાય. શું કહેવાય? ઉદ્ગમ બિંદુ. આને કહેવાય વાય અક્ષ. શું કહેવાય? વાય અક્ષ. બીજા શબ્દે આપણે એને ધારી પણ કહી શકીએ. તો જે ઊભી દોરેલી રેખા હોય એને શું કહે છે? વાય અક્ષ કહેવામાં આવે છે. તો બધા સ્તંભની પહોળાઈ એક સરખી રાખવામાં આવે છે, પરંતુ તેમની ઊંચાઈ માહિતીના મૂલ્યના સપ્રમાણમાં લેવામાં આવતી હોય છે. એનું માહિતીનું મૂલ્ય કેવું હોય છે? સપ્રમાણમાં લેવામાં આવે છે. સામાન્ય રીતે એક્સ અક્ષ પર ગુણાત્મક માહિતીની વિગતો દર્શાવવામાં આવે છે. સામાન્ય રીતે કીધું છે એટલે કે સામાન્ય રીતે શું કરવામાં આવે? ગુણાત્મક માહિતીની વિગતો આપણે એક્સ અક્ષ ઉપર દર્શાવશું અને સામાન્ય રીતે વાય અક્ષ પર સંખ્યાત્મક માહિતી દર્શાવવામાં આવે છે. હવે ઉદાહરણ તરીકે આપણે 5 વારનું તાપમાન શોધવું હોય તો 5 વાર જે છે, વાર આપણે ક્યાં દર્શાવશું? હંમેશા એક્સ અક્ષ પર નીચે દર્શાવશું. અને એનું તાપમાન જે આલેલ હશે અંશમાં એ આપણે શેના ઉપર દર્શાવશું? વાય અક્ષ પર. તો આ લઈએ એક્સ અક્ષ અને વાય અક્ષના છેદ બિંદુને ઉદ્ગમ બિંદુ કહેવાય. આ એક્સ અક્ષ અને વાય અક્ષનું જે આ છેદ બિંદુ છે આને શું કહેવાય? ઉદ્ગમ બિંદુ કહેવામાં આવે. શું કહેવામાં આવે? ઉદ્ગમ બિંદુ કહેવામાં આવે. ઉદ્ગમ બિંદુનું મૂલ્ય શું હોય?
ઓ બરાબર 0 0 હોય. શું હોય? 0 0. કારણ કે આ લાઈનમાં શરૂઆત થાય તો 0 થાય, આ બાજુ આ ઉપરથી આવતો તો એ પણ 0 થાય. તો ઉદ્ગમ બિંદુનું મૂલ્ય શું હોય? તો 0 0 હોય. શું હોય? 0 0 એનું મૂલ્ય ગણાશે. એના પછી જોઈએ આપણે કે પ્રમાણ માપ વાય અક્ષ પર 1 સેમી ઊંચાઈ માટે નક્કી કરવામાં આવતા માપને આપણે પ્રમાણ માપ કહેવાય. આની વ્યાખ્યા પૂછાય અથવા તો આની ખાલી જગ્યા સ્વરૂપે વિકલ્પ 4 આપી શકે કે વાય અક્ષ પર 1 સેમી ઊંચાઈ માટે નક્કી કરવામાં આવતા માપને ખાલી જગ્યા કહે છે, તો એને શું કહેવાય? પ્રમાણ માપ કહેવાય. એના પછી કીધેલું છે કે દ્વિલંબ આલેખ જ્યારે અલગ અલગ પ્રકારની બે માહિતીને દર્શાવવાથી તેની સરખામણી કરવાની હોય ત્યારે તેના દ્વિલંબ આલેખ દ્વારા આપણે દર્શાવવામાં આવે. ધારો કે એક આપણે અઠવાડિયાનું કોઈ તાપમાન લઈએ અને એનું લઘુત્તમ તાપમાન અને એનું મહત્તમ તાપમાન દર્શાવવાનું હોય તો આપણે બે માહિતી ભેગી થાય, લઘુત્તમ અને મહત્તમ, તો એને શું કયા આલેખ દ્વારા દર્શાવવામાં આવે છે? એને દ્વિલંબ આલેખ દ્વારા દર્શાવવામાં આવે છે. એના પછી જોઈએ કે લંબ આલેખ એ આંકડાકીય માહિતીનું ચિત્રાત્મક રૂપ છે, જ્યારે દ્વિલંબ આલેખ એક સરખામણી સ્પષ્ટ કરતું ચિત્રાત્મક આલેખ છે. આ પણ પ્રશ્ન આપણે સ્પષ્ટ રીતે પૂછાય કે લંબ આલેખ એ આંકડાકીય માહિતીનું ચિત્રાત્મક રૂપ છે. લંબ આલેખ શું છે? આંકડાકીય માહિતીનું ચિત્રાત્મક આલેખ છે. અને દ્વિલંબ આલેખ જે છે ને એ સરખામણી કરે છે બેની. એ દિવસનું વધારે તાપમાન કયું ને સૌથી ઓછું, વધારે ઘટાડા તાપમાનનું બતાવે, તો એની સરખામણી કરે વધઘટની, એટલે એની તુલના કરે દ્વિલંબ આલેખ. વર્તુળાકાર પ્રદેશ દ્વારા કરવામાં આવતી માહિતીની ચિત્રાત્મક રજૂઆત આપણે વર્તુળ આલેખ કહેવામાં આવે છે, જેને બીજા શબ્દોમાં પાય આલેખ કહેવા પણ કહેવાય છે. શું કહેવાય? પાય ચાર્ટ પણ કહેવાય. શું કહેવાય? પાય ચાર્ટ પણ કહી શકાય બીજા શબ્દમાં આપણે. શું કહેવાય? પાય ચાર્ટ કહી શકાય. એના પછી જોઈએ આપણે કે વર્તુળ આલેખમાં માહિતી દર્શાવવા માટે માહિતીને અંશમાં માપ ફેરવવી પડે. આપણે માહિતીને શેમાં ફેરવવી પડે? અંશમાં ફેરવવામાં આવે છે. વર્તુળના કેન્દ્ર આગળ ત્રિજ્યાઓ વડે બનતા બધા ખૂણાઓના માપનો સરવાળો કેટલો થાય? 360. એટલે કે વર્તુળ કેટલાનું હોય? 360નું. આલેખના ફાયદા તો કે માહિતી રજૂઆત ટૂંકી અને લાંબા સમય સુધી યાદ રહે છે. આલેખના ફાયદા શું છે? તો આના ઉપરથી આપણને પૂછે કે નીચેનામાંથી કયો આલેખનો ફાયદો નથી. ચાર ઓપ્શન આપે, નીચેનામાંથી કયો આલેખનો ફાયદો નથી. કોઈ ત્રણ આપણને આપેલા, ત્રણે ત્રણ આવે, ચોથો કોઈ બીજો આલેલો હોય ઓપ્શન, તો આપણે એમાંથી ખબર પડવી પડે કે માહિતીની રજૂઆત ટૂંકી થઈ જાય, બહુ લાંબી વસ્તુ ટૂંકી થઈ જાય છે અને આપણે લાંબા સમય સુધી યાદ રહે છે. બીજું કે બે માહિતી વચ્ચેની તુલના સરળ અને ઝડપથી સમજી શકાય. બે માહિતી અલગ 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 હોય તો એની તુલના સરળતાથી કરી શકાય અને એની ઝડપથી આપણે એની સમજણ પણ મેળવી શકીએ. એક કરતાં વધારે બાબતોની માહિતી એક સાથે રજૂ કરી શકાય છે.
આલેખના ઉપયોગ ક્યાં થાય? એક વર્તમાન પત્રમાં, આપણે દરરોજ સમાચાર પત્ર આવે એના અંદર, સામાયિકમાં અને ટેલિવિઝન દ્વારા નીચેની માહિતીને આપણે આલેખ દ્વારા દર્શાવી શકાય છે. જેમ કે આપણો જન્મ દર છે, મૃત્યુ દર છે, ઠંડી છે, ગરમી છે, વરસાદ છે, સાક્ષરતાનું પ્રમાણ છે, પાકનું ઉત્પાદન છે, ક્રિકેટ મેચમાં પરિણામ અને શૈક્ષણિક માહિતી વગેરે આપણે શેમાં દર્શાવી શકીએ છીએ? આલેખની અંદર ઉપયોગ કરી શકાય છે, દર્શાવી શકાય છે. એના પછી જોઈએ કે સંભાવના, આના ચેપ્ટરનો ટોપિક છે. સંભાવનાનો અર્થ શું થાય? કોઈ પણ ઘટના ઘટવાની કે થવાની કે બનવાની શક્યતા તેટલે આપણે એને સંભાવના કહેવાય. આપણે એમ કે સંભાવના એવી છે કે કદાચ આજે આવું થશે, સંભાવના છે કે આજે કદાચ અમિત ભણવા નહીં આવે, તો એક સંભાવના છે. કદાચ ભણવા નથી આવે તો હજી નક્કી નથી કે આવે ખરી ના આવે, એ ચોક્કસ છે નહીં. તો આપણે ઉદાહરણ તરીકે કે સિક્કાને ઉછાળતા પરિણામમાં સાપ અથવા તો કાંટા એમ બે પરિણામ મળે છે. એના પરિણામ કેટલા હોય છે? બે હોય છે. જે એક સંભાવના છે. આપણે ઉછાળ્યા પહેલા જ્યારે આપણે ક્રિકેટ રમતા હોઈએ અને ક્રિકેટ રમીને આપણે બે ટીમમાંથી કોઈ એક ટીમને દામ લેવાનો હોય ત્યારે આપણે સિક્કો ઉછાળીએ અને ઉછાળ્યા પહેલા આપણને ખબર હોતી નહીં કે સાપ આવશે કાંટા આવશે. આપણે એટલી ખબર છે કે અહીંયા બે પરિણામ છે. કયા કયા? એક સાપ છે અને એક કાંટા છે. સાપને આપણે એચ વડે દર્શાવીએ છીએ અને કાંટાને આપણે ટી વડે દર્શાવીએ. બેમાંથી એક તો આબાના જ છે, એટલે આપણે 50% તો એવી સંભાવના છે જ કે આપણે જીતી શકો. હું સાપ માગું તો 50% તો એવી સંભાવના છે કે કદાચ તો હું જીતીશ, હું હારીશ નહીં તો હું જીતવાનો જ છું. એટલે 50% સંભાવના કેવી હોય આપણી જીતવાની, એટલે એક દૂતીયાંશ સંભાવના આપણી જીતવાની થાય. પાસો ફેંકતા પાસા પર 1 થી 100 વચ્ચે કોઈ પણ સંખ્યા આવવાની સંભાવનાના કુલ 100 પરિણામ હોય છે. આ બધા પોઈન્ટ યાદ રાખવાનો. સિક્કા ઉપર કેટલા પરિણામ હોય? કુલ 2. પાસા પર કેટલા હોય? કુલ 100 પરિણામ. તો જોઈએ આપણે પાસા પરનું એક પરિણામ લઈએ. હું પાસો દોરું તો જો આપણે એક પાસો આવી ગયો, તો આના ઉપર ધારો કે મેં 1 લખ્યો, આ ઉપર 1 છે, આ ઉપરની જે બાજુ છે એને અહીંયા આપણે 1 લખીએ, તો એક્ઝેક્ટ નીચે બાજુ છે અહીંયા આપણે 2 લખીએ. ધારો કે આ 3 હોય, આ 4 હોય, આ બાજુ જે છે આખી અહીંયા 5 હોય અને આ બાજુ જે છે અહીંયા પણ આપણે 100 હોય, તો કુલ 100 આંકડા હોય. કેટલા આંકડા હોય? પાસા પર કેટલા આંકડા હોય? 100 અંક હોય.
જોઈએ એ શક્ય ઘટના, જે ઘટના કદી બની શકતી ન હોય તે ઘટનાને અશક્ય ઘટના કહેવાય. આપણને ખબર છે કે થવાનું જ નહીં. આપણી પૃથ્વી ઉપર પશ્ચિમમાં સૂર્ય ઉગે એવી શક્ય જ નહીં, તો એને અશક્ય ઘટના કહેવાય. શું કહેવાય? આપણે એમ કહીએ કે પૃથ્વી ઉપર સૂર્ય પશ્ચિમમાં ઉગશે એની ઘટના કેટલી? હા, એની ઘટના કેટલી? 0 છે. પૃથ્વી ઉપર ક્યારેય સૂર્ય પશ્ચિમમાં ઉગવાનો નથી, તો એની ઘટના કેવી છે? અશક્ય છે, જે થવાનું જ નહીં. એના પાસે નોંધ, અશક્ય ઘટનાની સંભાવના હંમેશા શૂન્ય જ હોય. શું હોય? બધા ટોપિક અહીં આવી જશે, જે તમારો એમસીક્યુમાં માત્ર જવાબ આપવાના રહેશે. એના પછી કીધું છે કે ઉદાહરણ તરીકે આંબાના ઝાડ પર તરબૂચના ફળ આવવાની સંભાવના કેટલી? તો આંબાના ઝાડ ઉપર તરબૂચના ફળ આવે નહીં, એની સંભાવના કેટલી હોય? 0 હોય. કેટલી હોય? 0 હોય. કેટલી હોય? 0 હોય. સમજો કે આંબાના ઝાડ પર ક્યારેય તરબૂચનું ફળ આવે નહીં, આંબાના વૃક્ષ પર ફક્ત કેરીનું ફળ જ આવે. આથી આ ઘટના શક્ય છે, અશક્ય છે, તેથી તેની સંભાવના હંમેશા કેવી હોય? શૂન્ય જ હોય. એના પછી જોઈએ આપણે ચોક્કસ ઘટના કે જે થવાની જ છે. જે ઘટના હંમેશા થવાની જ છે તેવી ઘટનાને આપણે ચોક્કસ ઘટના કહેવાય. અને જે થવાનું જ છે એનું પરિણામ હંમેશા કેવું હોય? એક જ હોય. ચોક્કસ ઘટનાની સંભાવના હંમેશા કેવી હોય? એક જ હોય. કેટલી હોય? ચોક્કસ ઘટનાની સંભાવના હંમેશા કેટલી મળે? એક જ મળે. આપણે એમ કહીએ કે 25મી ડિસેમ્બરે રજા, જાહેર રજા હશે, તો એની સંભાવના એક છે. હા, 25મી ડિસેમ્બરે શું છે? નાતાલ છે ને 25મી ડિસેમ્બરે જાહેર રજા હોય જ છે, તો એની સંભાવના આપણે એક કહી શકાય. શું કહી શકાય? એક કહી શકાય. તો જો આપણે આગળ ઉદાહરણ નંબર 4, સૂર્ય હંમેશા પૂર્વ દિશામાં જ ઉગે છે, તો તેની સંભાવના કેટલી થશે? એક થશે. કેટલી થશે? સૂર્ય હંમેશા પૂર્વ દિશામાં જ ઉગે છે, ક્યારેક બીજી દિશામાં ઉગી શકતો નથી, ક્યારે બીજી દિશામાં ઉગે નહીં. ફક્ત હંમેશા હંમેશા તે માટે એક જ ઘટના થશે અને અર્થાત ચોક્કસ ઘટના થશે, તેથી તેની સંભાવના પણ શું થાય? ચોક્કસ હોય તો એની સંભાવના એક થાય. કેટલી થાય? એક થાય. સી, પ્રાથમિક ઘટનાઓ. યાદૃચ્છિક પ્રયોગના કુલ શક્ય પરિણામને પ્રાથમિક ઘટના કહેવામાં આવે છે.
ઉદાહરણ તરીકે 5 એક સમતોલ સિક્કો ઉછાળવો છે આપણે. ઉદાહરણ નંબર 5, એક આપણે સમતલ સિક્કો ઉછાળવાનો છે. તેની પ્રાથમિક ઘટનાઓ બે હોય, એક સાપે આવી શકે અને કાંટા આવી શકે. તો આ પ્રકારના શક્ય પરિણામ કેટલા હોય? કાં તો કે એક સાપ હોય ને એક કાંટા હોય. શું હોય? સાપ એટલે હેડ અને કાંટા એટલે ટેલ્સ. નોંધ લઈએ આપણે તો નોંધ છે કે સંભાવનાનું ન્યૂનતમ મૂલ્ય 0 છે. એટલે કે સંભાવનાનું નાનામાં નાનું મૂલ્ય શું છે? 0 છે અને મહત્તમ મૂલ્ય 1 છે. એનું મહત્તમ મૂલ્ય કેટલું છે? 1. અને ન્યૂનતમ મૂલ્ય કેટલું છે? 0. અર્થાત 0 થી 1ની વચ્ચે જ આવેલી સંભાવના હોય. 0થી ઓછી સંભાવના ના હોય, 0થી વધારે હોય અને 1 કે 1થી ઓછી હોય. એટલે એનો મતલબ એવો થઈ જાય કે 0, 0થી વધારે, પછી આવે તમારી 1. શું આવે? 1. આનો મિનિંગ એવો થાય કે તમારી સંભાવના હંમેશા કાં તો જો 0 હોય. શું હોય? 0. કાં તો 0થી 1ની વચ્ચે હોય, કાં તો 1 હોય. આ ત્રણ ઘટનાઓ બને. 0 હોય, 0 અને 1ની વચ્ચે હોય અને 1 હોઈ શકે. આના વગર કોઈ સંભાવના હોઈ શકે નહીં. એના પછી જોઈએ કે સંભાવનાનું સૂત્ર લઈએ તો માગેલ પરિણામ એટલે કે ઉપર જે આપણે લખાઈ શું લખવાનું? માગેલા પરિણામને નીચે લખવાનું કુલ પરિણામ એટલે કે કુલ પ્રાથમિક ઘટનાઓ. તો અહીં આપણે સિક્કા, પાસો હોય, દડો હોય, 52 પત્તાની સંભાવનાનો અભ્યાસ કરવાનો છે આપણે. એના પછી આપણે જોઈએ સિક્કાની સંભાવના. સિક્કા માટે પરિણામનું સૂત્ર શું લેવાનું આપણે? 2n, 2 નો વર્ગ. શું લેવાનું? 2 ની n ઘાત. શું લેવાની આપણે? 2 ની n ઘાત. 2 કેમ લેવામાં આવે છે? કારણ કે સિક્કા પર બે જ ઘટનાઓ હોય. શું હે? બે ઘટનાઓ. અને એવા કેટલા સિક્કા લેવાના એના પરથી ખબર પડે. જ્યારે એન શું છે? સિક્કાની સંખ્યા. આપણે 3 સિક્કા લા, 4 સિક્કા લા, આપણે 2 સિક્કા લા તો આપણે એની કેટલા પરિણામ થશે વધારે કુલ પરિણામ? તો 2 સિક્કા લા તો 4 થાય, કારણ કે આ 2 મૂકે 2 ગુણ્યા 2 4. આપણે 3 સિક્કા લા તો કેટલા પરિણામ થશે? તો 8 થશે. કેટલા થશે? 8. આપણે 4 સિક્કા લો તો કેટલા પરિણામ થશે? 2 દુ 4, 4 દુ 8, 8 દુ 16 થશે. 5 સિક્કા લો તો કેટલા થાય? 32 થાય. એ જ આપણે સિક્કાની સંખ્યા એટલે આપણે એમ ધારશું. અને આ બે લીધા છે ને એ સિક્કા પર બે પરિણામ ઉદ્ભવે છે એની આપેલો છે. આપણે બેઠે બેઠો પ્રશ્ન પૂછ્યા કે સિક્કા માટે પરિણામનું સૂત્ર નીચેનામાંથી કયું છે?
તો 2n ઘાત, એટલે કે 2 ની n ઘાત છે. એક સિક્કાની સંભાવના શોધવી હોય તો કુલ પરિણામ 2n બરાબર 2 ની 1 ઘાત બરાબર 2. પરિણામની વિગત, એક તમારો ટી હોય અને બીજો તમારો એચ હોય, એટલે કે એક સાપ હોય ને એક કંટા હોય. શું હોય? એના પછી ઉદાહરણ આપણને આપેલું છે, એક સિક્કાને ઉછાળતા સાપ આવે તેની સંભાવના કેટલી? તો કુલ પરિણામ કેટલા તમારા? 2. કેટલા છે કુલ પરિણામ તમારા? 2 છે. એમાં સાપ કેટલા હોય? બે માંથી એક હોય, તો એની પાસે સંભાવના કેટલી છે? એક દૃતીયાંશ. જો પોઈન્ટમાં લખો તો 0.5 આવે. શું આવે? 0.5 આવે. એના પાસે કીધેલું છે કે બે સિક્કાની સંભાવના, કુલ પરિણામની સંખ્યા આવે 2n બરાબર 2 નો વર્ગ, 2 ગુણ્યા 2 એટલે કેટલા થાય? 4. તો બે સિક્કાની સંભાવના આવે છે, તો હું બે ધારો કે એક સિક્કો અહીં લઉં અને બીજો સિક્કો અહીં લઉં, બરાબર? આ સિક્કા પર પેલા ટી આવ્યો, ધારો કે મારો ટી આવ્યો, તો આમાં શું આવે મારો? ફરી આમાં ટી આવ્યો, બંને ટી આવ્યો, આમાં હજુ ટી આવ્યો, આમાં એચ આવે. હવે આમાં હું એચ લઉં તો આમાં એચ આવે, અને આમાં હું એચ લઉં તો આમાં ટી આવે. તો સંભાવના પર કેટલા પરિણામ થાય? જુઓ, 1 2 3 4. હવે આના ઉપરથી પ્રશ્ન એવો પૂછી શકે કે ઓછામાં ઓછા એક વખત કાંટા આવે તેની સંભાવના કેટલી? ઓછામાં ઓછા એક વખત કાંટા આવે તેની સંભાવના કેટલી? એક તો આબો જ પડે ઓછામાં ઓછો. આમાં ઓછામાં ઓછા કાંટા એક વખત હોય, કેટલી વખત? બે વખત જુઓ છે, તો ઉપર 2 લખાય, નીચે તમારા કુલ પરિણામ 4 લખાય. કેટલા લખાય? 4. હવે બે છેદમાં 4 નો અતિશય ઉપર શું આવે? એક દ્વિતીયાંશ આવે. શું આવે? એક દ્વિતીયાંશ આવે. તો આ પરિણામ યાદ રાખવાનું બે સિક્કા માટે. બે સિક્કા આપણે પૂછાશે. કેટલા સિક્કા પૂછાશે? બે સિક્કા પૂછાશે. એના પાસે કીધું કે બે સિક્કાને એક સાથે ઉછાળતા બંને પર કાંટા આવે તેની સંભાવના કેટલી? બંને ઉપર કાંટા આવે એવું એક જ પરિણામ હોય. કેટલું હોય? કુલ પરિણામ 4 છે. કયા કયા છે? એક એચ આવે, પછી એચ ટી આવે, પછી ટી એચ આવે અને ટી ટી આવે. આ શું પૂછ્યું છે? બંને પર કાંટા આવે, બંને પર કાંટા આવે એવું એક જ પરિણામ છે. કુલ પરિણામ 4 છે. ઉપર એક, તો એક ચતુર્થાંશ આવે. શું આવે? એક ચતુર્થાંશ. શું આવશે તમારો જવાબ? તમારે આ બધું કઈ જોવાની જરૂર પડે નહીં, જો નિયમ આવડતા હોય તો. એના બાજુ ત્રણ સિક્કાની સંભાવના, જો ત્રણ સિક્કાની સંભાવના આવે તો શું આવે? 2n, 2 ની એન ઘાત, ત્રણ સિક્કા એટલે એન ની જગ્યાએ આપણે 3 મૂકવાના, 2 ની 3 ઘાત કરવાના, 2 દુ 4, 4 દુ 8. શું કરવાના?
એટલે હું આવ્યો.
તને શું ખબર?